જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આપણે આજ જો જમાદાર કેરી લેવા થાય, એનો દાબો નાખવાનો બાકી રહી ગયો હતો, તો દાબો નાખી છે ને આવી રીતના બધી કેરી ઊભી ગોઠવી દેવું. ને આ બોક્સ છે ઘીના ઝારનું, તો આપણને બહુ જ કામ આવ્યું, કારણ કે હવે આ બોક્સ ભેગા કરશું ને આની અંદર જ દાબો મો નાખશું, કારણ કે કેરી પણ મસ્ત ગોઠવાઈ ગયેલી રહી ને ઊભી રહી. આડી કેરી પડી ગઈ હોય ને તો ઈ કેરી બગડી જાય, પણ આ કેરી ન બગડે ને આની અંદર પાછા આવા ખાના આવે એટલે એકદમ મસ્ત કેરી ગોઠવાઈ જાય ને પછી આપણે આવી રીતના પેક કરી દેવું એટલે આપણે કેરી પાકી જાય.
કેરીનો દાબો તો નાખી દીધો છે અને હજી વધારે કેરીનો દાબો નાખવાનો છે, પણ પહેલા જોવા માટે કે કેવી રીતની કેરી પાકે એમ.
હા,
આ ધમાદાર કેરી છે એટલે આપણે 10 કિલો લેવા હતા અને વધારે લાવશું હજી બધા માટે, કારણ કે આ 10 કિલો કેરી તો 2 દિવસ જ થાય. અને જો આ રીતનો કંઈક દાબો નાખી દીધો છે. આપણે જે કાચના ઝાર લાવીને જે આપણે ઘીનું પેકિંગ કરવા માટે, તો એના ખોખા હતા, એ ખોખામાં ખાના હતા મસ્તીના, તેની અંદર મૂકી દીધી એક એક કેરી,
મસ્ત કેરી ફીટ થઈ ગઈ એટલે પાકી મસ્ત રહે ને પેકિંગ એ સારું થઈ ગયું છે એનું.
પાકી જાય મસ્તીના. હા, તો પહેલી વાર આપણે દાબો નાખ્યો છે આ વરહનો, પાકી જાય તો સારું.
જોઈ છે કેવું પાકે એમ.
અને જો આપણે પૂર્વા છે ને અત્યારમાં કેરીનો દાબો નાખતા છે ને, તો મેં થોડી પાકલ જેવી કેરી નીકળી, તો પૂર્વા અત્યારમાં ખાવા માંડી છે. કેમ પૂર્વા?
સીઝનની પહેલી કેરી.
હે પૂર્વા, ભાવે છે તને કેરી? હે તો પૂર્વાએ તો મોળી લીધી ને ખાવાય મીડી પૂર્વા કેરી.
તો આપણે ગાયોનું બધું કામ થઈ ગયું છે અને બધાય ગમાણમાં જોઈએ કે બધી ગાયો ઘાસ સારો જે આપણે ગુંથળી લીલી નાખી હતી ખાઈ ગઈ છે. અને ગંગા એક એવી ગાય છે કે એને ગમે એવો ઘાસ સારો હોય ક્યારે પડ્યો ન મૂકે, બધું ખાઈ જાય. પણ અત્યારે ગંગાની બધી નિરણ પડી છે, એનું મેન કારણ તો એ છે. તે થોડીક આમ જોઈએ તો દુઃખની વાત છે કે ગંગાને આપણે આ આઠમું વેતર હતું તો આ વખતે તરવાઈ ગઈ છે. ને શરૂઆતમાં પેલું વેતર ને બીજું વેતર વૈયાણી, પેલું વેતર વૈયાણી ગઈ હતી અને બીજું વેતર વૈયાણી ત્યારે પણ તરવાઈ ગઈ હતી. પછી વચ્ચે જે વૈયાણી છે બધી વાસળી આવી હતી ત્યારે ક્યારે કાંઈ નથી થયું. આ વર્ષે ફરી પાછું આ તકલીફ થઈ છે, તો થોડીક ચિંતા જેવી વાત છે. ગંગા જો આપણી રોવે છે અને દુખી પણ છે, તો ગંગા દુખી છે તો અમે પણ બધા દુખી જ છીએ, કારણ કે એનું દુઃખ આપણે સમજીએ શકીએ. અને ગાય એક એવી શક્તિ છે કે એને પોતાને ખુદને ખબર પડે છે કે મને હું છું છે હું નહીં એમ. એટલા માટે એ દુખી છે, એટલા માટે એ રોવે છે, એને ખુદને ખબર પડી ગઈ છે. હમણાં તો કાંઈક ને ક્યાંક કોઈને કોઈ જગ્યાએ જવાનું રહે અથવા કાંઈક લેવા જવાનું રહે. આપણે ઘી છે ને ગાળવાને ગવણી તો હતી પણ નાની હતી, એટલા માટે મોટી ગવણી લઈ આવ્યા. ખામટું ઘી શાંતિથી ગાળી શકી. અને ઝારા છે ને હેન્ડલ વાળા હતા બધા તૂટી ગયા છે, ઝારોય પણ લાવવો પડ્યો. ઘઉં સાળા સાવણી ઓલી હાદી લેતા ને તૂટી જતી. બા આલ્યો, ખાસ કરીને બાની ફરમાઈશ હતી કે સ્ટીલની સાવણી લાવી દે, સાવણી લાવી દે, એટલે બાને લાવી દીધી. અને અત્યારે કઈ લગ્ન પ્રસંગ તો છે નહીં ઘરે, એટલે તો પણ હાડી હમણાં સુરત ગઈ ત્યાંથી લાવી હતી. પણ મારા નણંદને ઘરે હવન છે એટલે એને માટે હાડી લાવવાની હતી, તો અમે એની માટે હાડી લેવા ગયા હતા.
અહીંયા મહુવાથી. દર વખતે તો હાડી લાવી સુરતથી, આ વખતે તો મહુવાથી લેવાથી, ગમે કે ન ગમે ખબર નહીં, કારણ કે મહુવામાં આપણે હાડીની ખરીદી ક્યારેય નથી કરી.
હા, હાડી તો સુરતથી લીધો. વાહ.
તો આવી હાડી છે. આ બધા મારા નણંદ પેલા તમને બધાને બતાવી દઉં સબસ્ક્રાઈબરને. તો આવી એના હવનમાં પહેરાય એવી હાડી લીધી છે. નથી બહુ કડક એ કાપડ અને નથી હા, થોડુંક હાલે એવું બધું.
કોણું છે કાપડ આ?
આ કલર લીધો છે કારણ કે ભાવભાઈને આ કલર સારો લાગશે એટલા માટે.
પછી તારી હાટું
હા, એમાં
એ તો બતાય.
મારી મિસ્ટેક થઈ ગઈ છે. પેલા છે ને ભાવભાઈ હાટું પોણી હાડી લીધી હતી, આવી પિંક કલરની. ભાવ તાર મમ્મી ફોન કર્યો ભાવભાઈને કે ઈ કે મારે તો લગનમાં પહેરે ને એવી થોડીક રાખ હોય કે કૂણી નહીં, તે પછી આ કૂણી આ બંધ રાખી, આ પાછી ન રાખે. આ પછી આન પપ્પા કે
ના ના, પાછી તો રાખી લે, પણ મેં કીધું હવે લીધી છે તો નથી દેવી.
નહીં રાખે તો દઈ દે છે, મારે હાડીની કોઈ કમી જ નથી.
ના ના, એ પહેરવા થાય ખરા.
ખોટા પૈસા ન બગાડે.
લ્યો, અમે આવી મીંદી પાડવા નહોતા.
આવી મારા હાહુએ આ કામ કરેલું છે આવું જરીનું.
બોલો, માથે મૂકી દો.
હવ.
માં તમારે હાટું લાવ્યા.
કોણ લાવ્યા? મમ્મા લાવ્યા?
કોણ લાવ્યું?
આ શું કરવા? પૂરી ભજીયા તળવા કા?
પૂરી તળવાની છે, પૂરી.
પૂરી. બોલો, એમ કેમ છે?
હજી એને ખાણ ઘટે એટલું, શિવાનીને ગમે એટલું ખાણ હોય ને તોય ઘટે. અને હોનુનો વારો છે હવે. બા ઉમાનું મિલ્કિંગ કરીને હોનુનું જાય, હું જાય ગંગાનું મિલ્કિંગ કરવા, પછી કંકુનું, કારણ કે હજી શરૂ જ કરી છે એટલે બધી ગાયો બાકી છે. કા હોનું? અને આપણી સુરભી, અય સુરભી, અલે શું કરે તું? હે સુરભી તો આપણી મોટી છે જ તે, પણ હારે હારે આપણે સુરભીની બેન જપસ્વી પણ મોટી થઈ ગઈ છે હવે. જપસ્વી, પગલી, આ બધી તેજ વાસળી તેજ. અહીંયા પછી કદાચ શાંત પડે તો. જપસ્વી ને સુરભી, સુરભી જેટલી સુરભી બા નાનપણમાંથી શાંત વાસળી છે, બાકી બધી વાસળી અત્યારે ગંગાને હવે થોડાક દિવસ સેટિંગ આવતા વાર લાગશે, કારણ કે તરવાઈ ગઈ એટલે આમ નિમાણી નિમાણી રહી છે, રોયા કરે છે. થોડું થોડું એની અરે દિવસો વિતાવશે એટલે થોડાક દિવસમાં બધું પાછું રેડી થઈ જશે.